સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલમાં ફોર્મ ભરાતા હોય તેવી 10 સરકારી ભરતીઓ વિશે વાત કરવાના છે, જેમાં લાયકાત ધોરણ 12 પાસ અને સ્નાતક ઉપર છે. લાયકાત ઉપર આ ભરતીઓ આવી છે અને આ નવી ભરતીઓ મિત્રો તાજેતરમાં જ આવી છે. ઓગસ્ટ મહિનામાં છે આની ફોર્મ ભરવાની જે શરૂઆત થઈ છે અને સપ્ટેમ્બર મહિના સુધી ફોર્મ ભરાવાના છે. તો આ વિડીયોમાં છે આ 10 સરકારી ભરતીઓ વિશે વાત કરવાના છે, તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી મિત્રો છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની ભરતી જે જાહેર કરવામાં આવી છે તે રહેલી છે. પોસ્ટ છે લેબોરેટરી આસિસ્ટન્ટની. જગ્યાની વાત કરીએ તો 145 જેટલી જગ્યા ઉપર ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો લાયકાત આમાં છે તે શું માગેલું છે? તો ધોરણ 12 સાયન્સ પાસ કરેલું હોય, એટલે કે જે છે કેમેસ્ટ્રી ને જે છે સાયન્સના અલગ અલગ વિષયો સાથે છે ધોરણ 12 પાસ કરેલું હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષ ઓછામાં ઓછી અને વધુમાં વધુ 33 વર્ષ સુધીની વયમર્યાદા સાથે હોય તે ઉમેદવારો એપ્લાય કરી શકે છે. આ ઉપરાંત વયમર્યાદામાં છે અહીં છૂટછાટ જોવા મળવાની છે, એટલે કે અનામતનો લાભ છે જે છે અનામત કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં જોવા મળવાનો છે. પગાર ધોરણની વાત કરીએ તો આ ભરતી માટે પગાર ધોરણ તમને છે જે છે 25-26 હજાર પ્રતિ માસ પગાર ધોરણથી છે તમારી ભરતી છે કરવામાં આવવાની છે. છેલ્લી તારીખની વાત કરીએ તો 11 સપ્ટેમ્બર 2025 સુધી છે તમારે છે આના ઓનલાઈન ફોર્મ છે ભરવાના રહેશે. છેલ્લી તારીખ 11 સપ્ટેમ્બર છે, તો ઓજસની વેબસાઇટ ઉપરથી આનું ફોર્મ છે તમે ભરી શકશો. ત્યારબાદ આગળની ભરતી વિશે વાત કરીએ તો આગળની ભરતી પણ મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવી છે અને આ ભરતીમાં પોસ્ટની વાત કરીએ તો પોસ્ટનું નામ છે મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની આ ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં 75 જેટલી જગ્યા છે અને ધોરણ 12 પાસ પ્લસ તમે છે સેનેટરી ઇન્સ્પેક્ટરનું જે કોર્સ કરેલો હોય, ડિપ્લોમા અથવા તો આઈટીઆઈમાંથી સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોય તો તમે છે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી 18 અને મહત્તમ 33 વર્ષ સુધીની વયમર્યાદા રાખેલી છે. આ ઉપરાંત અનામતનો લાભ છે આમાં જે છે અનામત કેટેગરીના ઉમેદવારોને મળવાનો છે, એટલે કે વયમર્યાદામાં છૂટછાટ મળશે. પગાર ધોરણની વાત કરીએ તો 26,000 રૂપિયા પ્રતિ માસના જે છે ફિક્સ પગાર ઉપર છે પ્રથમ 5 વર્ષ માટે છે આ ભરતી કરવામાં આવશે. ત્યારબાદ છેલ્લી તારીખની વાત કરીએ તો 15 સપ્ટેમ્બર છે 2025 અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે છે અરજી કરવાની રહેશે. આ પણ ભરતી મિત્રો છે તેની ફોર્મ છે તમે ઓજસની વેબસાઇટ ઉપર ભરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફમાં જે છે હેડ કોન્સ્ટેબલ અને રેડિયો ઓપરેટર મિકેનિકલની ભરતી છે જાહેર કરવામાં આવી છે. જેમાં જગ્યાની વાત કરીએ તો 1121 જેટલી જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવી છે. લાયકાત છે ધોરણ 10 અને ધોરણ 12 પ્લસ આઈટીઆઈ છે કરેલ ઉમેદવારો હોય તે આમાં એપ્લાય કરી શકે છે. વયમર્યાદા છે 18 વર્ષથી લઈને 25 વર્ષ સુધીની વયમર્યાદા જે છે આમાં રાખવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો 25,500 જેવું પગાર ધોરણ તમને છે આપવામાં આવશે. સાથે છે અન્ય ભથ્થાઓના લાભ છે તમને આ ભરતીમાં જોવા મળવાના છે. છેલ્લી તારીખની વાત કરીએ તો 23 સપ્ટેમ્બર 2025 અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે છે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળની ભરતી છે તે પણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે તે જાહેર કરવામાં આવી છે. જેમાં મ્યુનિસિપલ એન્જિનિયર સિવિલ માટેની આ ભરતી છે જાહેર કરવામાં આવેલી છે. જગ્યાની વાત કરીએ તો કુલ 60 જેટલી જગ્યા ઉપર ભરતી જાહેર કરાઈ છે. લાયકાતની વાત કરીએ તો બીઈ અથવા તો બીટેક સિવિલ કરેલું હોય તે ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ, 18 વર્ષથી 35 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ, 49,600 પ્રતિ માસથી છે પગાર ધોરણની શરૂઆત છે આમાં જોવા મળવાની છે. ત્યારબાદ છેલ્લી તારીખની વાત કરીએ તો 15 સપ્ટેમ્બર 2025 અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. અરજી મિત્રો તમે છે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી કરી શકશો. ત્યારબાદ આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્ય કૃષિ યુનિવર્સિટી છે તેમાં જે છે ભરતી જાહેર થઈ છે. તેમાં પોસ્ટની વાત કરીએ તો લેબોરેટરી ટેકનિશિયન અથવા તો આસિસ્ટન્ટ માટેની છે આ ભરતી જાહેર કરવામાં આવેલી છે. જેમાં 57 છે લેબોરેટરી ટેકનિશિયનની અને 2 જેટલી જે છે લેબોરેટરી આસિસ્ટન્ટની ભરતી જાહેર કરવામાં આવી છે. તેમાં મિત્રો છે વિવિધ જે છે સાયન્સમાં સ્નાતક કરેલા ઉમેદવારો માટે આ ભરતી છે, એટલે કે તમે સાયન્સમાં સ્નાતક કરેલું હોય તો તમે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ, 20 વર્ષથી લઈને 35 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. સાથે સાથે તમને છે આમાં અનામતનો લાભ છે વયમર્યાદામાં જોવા મળવાનો છે. પગાર ધોરણની વાત કરીએ, 40,800 પ્રતિ માસના પગાર ધોરણ ઉપર છે તમારી ભરતી છે કરવામાં આવશે. છેલ્લી તારીખની વાત કરીએ, 20 સપ્ટેમ્બર 2025 છે. ત્યાં સુધીમાં તમારે છે અરજી કરવાની રહેશે. અરજી તમે છે કૃષિ યુનિવર્સિટીની કોઈ પણ વેબસાઇટમાંથી કરી શકશો.
ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ભરતી જાહેર કરવામાં આવી છે. પોસ્ટની વાત કરીએ તો એક્સ-રે આસિસ્ટન્ટ માટેની ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં જગ્યાની વાત કરીએ તો 40 જેટલી જગ્યા ઉપર ભરતી જાહેર કરેલ છે. લાયકાતની વાત કરીએ તો ધોરણ 12માં તમે સાયન્સ પાસ કરેલું હોય તો તમે છે એપ્લાય કરી શકો છો. વયમર્યાદા છે 18 વર્ષથી લઈને 33 વર્ષ સુધીની વયમર્યાદા રાખેલી છે. ઉપરાંત જે છે આમાં અનામત કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં જે છે ફાયદો જોવા મળવાનો છે, એટલે કે અનામતનો લાભ છે વયમર્યાદામાં જે છે જોવા મળવાનો છે. પગાર ધોરણની વાત કરીએ, 26,000 પ્રતિ માસના જે છે પગાર ધોરણ પર ભરતી કરવામાં આવશે અને 15 સપ્ટેમ્બર 2025 સુધી છે તમે આમાં એપ્લાય કરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો, આગળ પણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી જાહેર કરાઈ છે. આ ભરતી મિત્રો છે પોસ્ટની વાત કરીએ તો બાગાયત નિરીક્ષક માટેની આ ભરતી છે અને 14 જેટલી જગ્યા ઉપર ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. લાયકાતની વાત કરીએ તો બાગાયતમાં ડિપ્લોમા કરેલ ઉમેદવાર છે આમાં એપ્લાય કરી શકે છે. વયમર્યાદા છે 18 વર્ષથી લઈને 33 વર્ષ સુધીની જે છે વયમર્યાદા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો 40,800 પ્રતિ માસના પગાર ધોરણથી આ ભરતીની જે છે પગાર ધોરણ છે આપવામાં આવશે અને 9 સપ્ટેમ્બર 2025 સુધી છે આમાં એપ્લાય કરી શકો છો. એપ્લાય કરવા માટે ઓજસની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની. તેમાં મિત્રો છે ફાયરમેન કમ ડ્રાઈવર માટેની ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં જગ્યા છે 13 જેટલી છે અને લાયકાત છે ધોરણ 12 પાસ પ્લસ ફાયરમેનનો તમે કોર્સ કરેલો હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરીએ, 18 વર્ષથી 33 વર્ષ સુધીની વયમર્યાદા છે અને પગાર ધોરણ છે 26,000 રૂપિયા પ્રતિ માસના પગાર ધોરણ પર ભરતી કરવામાં આવશે. છેલ્લી તારીખ છે 15 સપ્ટેમ્બર 2025 છે, ત્યાં સુધીમાં છે એપ્લાય કરવાની રહેશે. ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી તમે આની અરજી કરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો છે ગુજરાત ગૌણ સેવા મંડળની વધુ એક ભરતી છે, તે છે અધિકનિક મદદનીશ એન્જિનિયર યાંત્રિક માટેની 15 જગ્યા ઉપર આ ભરતી જાહેર થઈ છે. લાયકાત છે ડિપ્લોમા મેકેનિકલ અથવા તો ઓટો મેકેનિકલ માટેની આ ભરતી છે. વયમર્યાદા છે 18થી 33 વર્ષ સુધીની છે અને પગાર ધોરણ 49,600 જેવો આપવામાં આવશે. 11 સપ્ટેમ્બર 2025 છે અરજી કરવાની છેલ્લી તારીખ છે, તો ઓજસની વેબસાઇટ ઉપર છે 11 સપ્ટેમ્બર સુધી અરજી કરી શકશો. ત્યારબાદ આગળની ભરતી છે ઇન્ટેલિજન્સ બ્યુરોમાં છે, જેમાં Junior Intelligence Officer Grade 2 માટેની છે. 394 જેટલી જગ્યા છે અને લાયકાત છે ડિપ્લોમા કરેલું હોવું જોઈએ. ઇલેક્ટ્રિકમાં, આઈટીમાં, કોમ્પ્યુટરમાં વગેરે અલગ અલગ જે છે ડિપ્લોમા કરેલ ઉમેદવારો માટે આ ભરતી છે. 18થી લઈને 27 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. પગાર ધોરણ છે 25,500 પ્રતિ માસ પગાર ધોરણ આપવામાં આવશે અને 23 સપ્ટેમ્બર 2025 સુધી છે તમે આમાં ઓનલાઈન અરજી છે આની કરી શકશો.